તમને આપીશું. હવે જ્યારે હોળી અને હોળાષ્ટક પૂર્ણ થઈ ચૂક્યા છે તો આ સ્થિતિમાં તમને હવે જોવા મળશે લોકસભા ચૂંટણી માટે કોંગ્રેસ દ્વારા પ્રચારના શ્રી ગણેશ શરૂ કરવામાં આવ્યા. ખેડા, આણંદ, પંચમહાલ બેઠકના ઉમેદવારોએ પોતપોતાના પ્રચારના શ્રી ગણેશ કરી દીધા છે. તેમના દ્વારા ખેડાના ઉમેદવાર કાળુસિંહ ડાભી કે જેમણે પ્રચાર શરૂ કર્યો, આ તરફ આણંદના ઉમેદવાર અમિત ચાવડાએ પોતાનો પ્રચાર શરૂ કર્યો, તેની પણ તસવીરો અમે આપને બતાવીશું. સાથે પંચમહાલ ગુલાબસિંહ ચૌહાણનો જે પ્રચાર શરૂ થયો હતો એ સમયની તસવીરો પણ આપના સ્ક્રીન પર રહેશે. અને અમરેલી બેઠક પર જેની ઠુમરે પ્રચાર શરૂ કરી દીધો છે. પંચમહાલ, આણંદ અને ખેડા આ ત્રણ ઉમેદવારો છે તેમણે પોતાનો પ્રચાર વીર ભાથીજી મહારાજના દર્શન કરી અને શરૂ કર્યો હતો. એ સમયની તસવીરો આપના સ્ક્રીન પર. તસવીરો આપ નિહાળી રહ્યા છો. વીર ભાથીજી મહારાજના મંદિરે દર્શન કરી અને ખેડા, આણંદ અને પંચમહાલ બેઠકના ઉમેદવારોએ પોતાના પ્રચારના શ્રી ગણેશ શરૂ કરી દીધા છે. ખેડાના ઉમેદવાર છે કાળુસિંહ ડાભી, આણંદના ઉમેદવાર છે અમિત ચાવડા અને પંચમહાલના ગુલાબસિંહ ચૌહાણ, જેમણે પોતાના પ્રચારના શ્રી ગણેશ કર્યા તે સમયની તસવીરો અમિત ચાવડા આપ જુઓ છો તસવીરોમાં અત્યારે જોવા મળશે. ભાથીજી મહારાજના મંદિરે દર્શન કરી અને તેમણે પોતાના પ્રચારના શ્રી ગણેશ શરૂ કર્યા. અહીં હોમ હવનનું પણ આયોજન હતું, જેની પણ તસવીરો આપ નિહાળી રહ્યા છો. અમરેલી બેઠક પર જેનીબેન ઠુમર છે તેમનો પણ પ્રચાર જે છે તે અહીંથી ખાસ શરૂ થઈ ચૂક્યો છે. સંવાદદાતા યોગિન અત્યારે આપણી સાથે જોડાઈ રહ્યા છે. યોગિન, જણાવશો ખાસ જે પ્રકારે પ્રચારના શ્રી ગણેશ શરૂ થયા છે, ચાર બેઠકના જે ઉમેદવારો છે તેમણે વીર ભાથીજી મહારાજના દર્શન કર્યા હતા, વિગતો આપશો?
જી ચોક્કસથી, યાત્રાધામ ફાગવેલ જે છે તે ભાથીજી, વીર ક્ષત્રિય ભાથીજી મહારાજનું ધામ છે અને કોઈ પણ ક્ષત્રિય ઉમેદવાર જ્યારે ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરતા હોય ત્યારે તે ચોક્કસથી વીર ભાથીજી મહારાજના દર્શને આવતા હોય છે. આપ જે મારી પાછળ દ્રશ્યો જોઈ રહ્યા છો તે દ્રશ્યો છે વીર ભાથીજી મહારાજના મંદિરના. ત્યાં બહાર તમે અત્યારે યજ્ઞ પણ જોઈ શકો છો. તે સ્થળ પર હમણાં થોડી વાર પહેલા જ જે પંચમહાલ, આણંદ અને ખેડાના ઉમેદવારોએ હવન કર્યો હતો. આપણી સાથે અત્યારે કોંગ્રેસના કાર્યકર મિત્રો છે તે જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. સૌપ્રથમ વાત કરીશું બિમલભાઈ શાહ સાથે કે જેઓ ઉપપ્રમુખ છે પ્રદેશ કોંગ્રેસના. સાહેબ, ત્રણેય ક્ષત્રિય ઉમેદવારોએ હવન કર્યો, શું માનતા માની, શા માટે આ પ્રોગ્રામ, શું કહેશો?
સ્વાભાવિક છે કે ક્ષત્રિય સમાજ માટે વીર ખત્રી ભાથીજી મહારાજ એ આસ્થાનું સ્થાન છે અને કાર્યની શુભારંભ કરવાનું હોય ત્યારે એમના આશીર્વાદ સિવાય કાર્ય ના કરવું એવું ચોક્કસ માન્યતા હોય છે. એટલે આજે અમે એ કાર્યક્રમના ભાગરૂપે માન્ય અમિતભાઈ, ગુલાબસિંહભાઈ અને કાળુસિંહભાઈ ત્રણેય ઉમેદવારો, આણંદ, પંચમહાલ અને ખેડાના ત્રણેય ઉમેદવારોએ આજે અહીંયા ક્ષત્રિય મહારાજનો હવન કરી અને આશીર્વાદ લઈને મને લાગે છે પ્રચારની શરૂઆત કરી છે. હું ચોક્કસ એવું માનું છું, એમને એવી અપેક્ષા રાખી હશે કે જેમ ભાથીજી મહારાજની ધ્વજા ફરકાવી છે, ક્ષત્રિય સમાજના આગેવાનો ભેગા પોતાનું ધડ પણ લડ્યું છે, ત્યારે રક્ષા ગૌરક્ષા માટે હું માનું છું કે એ જ પ્રમાણે અમારા ત્રણે ત્રણ ઉમેદવારોની ધ્વજા પણ ફરકાય એના માટેના આશીર્વાદ આજે એમણે લીધેલા છે.
વિમલભાઈ, ખાસ કરીને વાત કરીએ, ગઈ વખતે ખેડાની જે સીટ હતી તે આ પણ ઉમેદવાર હતા, લગભગ 3.75 લાખ મતે આ ફાર્યા હતા, પણ આ વખતે ક્ષત્રિય વર્સિસ ક્ષત્રિયનો જંગ છે, તો શું અસર પડશે આ બેઠક પર?
ગઈ વખતે જે 3.25 લાખની લીડ હતી એમાં 1,54,000 તો ફક્ત આપણે દસકો વિધાનસભાના હતા, બાકીની વિધાનસભાઓમાં પ્રમાણમાં ઓછા હતા. બીજું, ગઈ વખતે નુકસાન એટલું હતું કે મારી પાસે ફક્ત 10 દિવસ મળ્યા હતા. આ વખતે સૌથી વધારે મોટો બેનિફિટ એ છે કે ઉમેદવારની પસંદગી પહેલેથી થઈ ગઈ છે. ઉમેદવારની પસંદગીમાં ક્યાંય કોઈ જગ્યાએ કોન્ટ્રોવર્સી નથી. બધાએ યુનાનિમસ થઈને જ્યારે ઉમેદવાર નક્કી કર્યા છે. અને હું માનું છું કે તમે જે કીધું તે પ્રમાણે આ વખતે અમે એક પ્રયોગ પણ કર્યો છે કે દિનસા લડ્યા, હું લડ્યા, દિનસા લડ્યા હતા, આ બધા પછી પણ કે બંને જગ્યા ઉપર ક્ષત્રિય ઉમેદવાર ઉભા રહ્યો હતો, ક્ષત્રિય સમાજનું પોલરાઇઝેશન થાય અને એના સંદર્ભની અંદર અમને વધારે મત મળે એવો નિષ્ઠાપૂર્વકનો પ્રયત્ન છે.
અન્ય જે કાર્યકરો છે તેમની સાથે વાત કરીશું. તમારા જે પ્રદેશના પ્રમુખ છે, વિરોધ પક્ષના નેતા છે, તે લડી રહ્યા છે અમિતભાઈ આણંદ બેઠક પરથી, શું લાગે છે મિતેશભાઈને ટક્કર આપી શકશે?
100% આજે જે દિલથી અને તનથી અને મનથી ઘણા વર્ષોથી ખેડા જિલ્લાના અંદર જે કોંગ્રેસનો ગઢ કહેવાય એવા વીર ભાથીજી મહારાજના ચરણોમાં અમારા ત્રણે ત્રણ લોકલાડીલા એવા નેતાઓએ આશીર્વાદ લઈ અને શુભારંભ કરી અને જે આ યજ્ઞમાં એમને જે શ્રીફળ હોમી અને તમારા જે ફાગવેલ વીર ભાથીજી મહારાજના આશીર્વાદ લઈ લીધા છે, એના અનુસંધાનમાં હું કપડવંજ કોંગ્રેસ શહેર પ્રમુખ તરીકે અહીંયા ફાગવેલમાં હાજરી આપી અને મેં પણ દાદાના જોડે આશીર્વાદ માગ્યા છે. અને અમે એવું માનીએ છીએ કે છેલ્લા 30 વર્ષથી જે ગુજરાતની જનતાને અન્યાય થઈ રહ્યો છે, જે ન્યાય નથી મળ્યો, એ ન્યાય મળવા માટેનો સમય આવી ગયો છે. એટલા માટે હું વીર ભાથીજી મહારાજના દ્વારે ઊભો છું અને આ જગ્યા ઉપરથી અમે 100% કપડવંજ ખેડા જિલ્લાના જેટલા ગઢ અમારી જે ભાજપમાં જ્યાં છે પાછા લાવવા માટે અમે વીર ભાથીજી મહારાજના આશીર્વાદ લીધા છે.
બિલકુલ યોગિન, ખૂબ ખૂબ આભાર આપનો અમારી સાથે જોડાવા માટે અને આ સમગ્ર વિગતો માટે થઈને.
જય વીર ભાથીજી મહારાજ.
તો જે રીતે અમારા સંવાદદાતાએ ખેડાથી આપણને જે છે તે દ્રશ્યો બતાવ્યા અને ઉમેદવાર સાથે વાતચીત પણ કરી, આ સમગ્ર પર નજર રહેશે. અને આ સાથે સમાચારોનો સમય થયો છે એક નાનકડા વિરામનો.